નમસ્કાર મિત્રો, જોહાર, જય આદિવાસી, જોહાર મિત્રો, જોહાર, જય આદિવાસી, જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જોહાર, જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જોહાર, જય આદિવાસી, જોહાર, જય ભીલ પ્રદેશ, જોહાર મિત્રો, હા જોહાર, જય આદિવાસી, જોહાર, જોહાર મિત્રો, તમામનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ સમયે એક મિત્ર આવ્યા છે. આજે આપણે બહુ, હા નમસ્કાર મિત્રો, ચશ્મા પહેરો ત્યારે હવે. હા જીતેન્દ્રસિંહજી, મિસ્ટર અરવિંદભાઈ પારગીજી, નમસ્કાર, જોહાર. હા બાપુ સાહેબ નમસ્કાર, બાપુ સાહેબ નમસ્તે. પુઅર જીતેન્દ્રસિંહજી સંગાવાડાજી સાહેબ, બાપુ સાહેબ સાંગાવાડા, હા સાંગાવાડા તમારું ઘર છે બાપુ. સાંગાવાડાનું તો આખી જિંદગી ખાધું છે એમ કહીએ તો ખોટું ના કહેવાય, કારણ કે અમારા બાપ દાદા રાય ડુંગરીવાળા સાંગાવાડામાં જ કામ કરતા હતા એ જમાનામાં. અરવિંદભાઈ પારગી ફ્રોમ ગલિયાકોટ. હા હા અરવિંદભાઈ ગલિયાકોટ, ગલિયાકોટ જોયું ખરું અરવિંદભાઈ? હમ ગલિયાકોટમાં દરગાહ ઉપર લગભગ બે ત્રણ વાર આવેલા, પણ ત્યાં દર્શન કરવા નહોતા મળ્યા, બહારથી અમે આવતા રહેલા. ગલિયાકોટ પુલનું બાંધકામ ચાલતું એ વખતે, અને પુલનું બાંધકામ પૂરું થયું પછી પણ આવેલા છે અરવિંદભાઈ. પ્રદીપભાઈ નમસ્તે, જોહાર, કેમ છો પ્રદીપભાઈ? તબિયત પાણી સારી છે બધા મિત્રોની? આમ મળતા રહીએ તો કંઈક ઘર જેવું લાગે ભાઈ. બાપુ સાહેબ, કિરીટ બાપુના દીકરા ફોરેસ્ટર જોડે બી અમારે વાતચીત થઈ હતી. એક દિવસ બેઠા હતા અમે, ચા પીવડાવી હતી અને ચર્ચા બી થઈ હતી અમારે. તો રવિવારે નથી આવવાયું, આવવાનું હતું સાંજે, પણ અનિવાર્ય સમયના લીધે બાપુ સાહેબ. આજે આપણે વાત કરવા જઈએ છીએ મિત્રો, એક મારા મિત્ર છે જાલદડાના અને એમના સહયોગી સાથીદાર છે, ગાયક કલાકાર છે અનિલભાઈ ભુરિયા.
અને એમણે મસ્ત ભજન ગાયેલું, મને યાદ છે, ઈડરગઢના રાજા. કારણ કે બાપુ છે એટલે બસ આજે સીધા આપણે રાજા મહારાજા ઉપર જઈએ તો મજા આવશે, કારણ કે જ્યાં આદિવાસી હતા ત્યાં બાપુ હતા અને બાપુ હતા ત્યાં આદિવાસી હતા, બધા હળીમળીને રહેલો છે આપણો સમાજ. તો ઈડરગઢના રાજા વિશે આપણે ચર્ચા કરીએ છીએ. ગોવિંદ ગુરુએ જ્યારે ડુંગરપુરમાંથી ઈડરમાં આવ્યા, બેહડા રોજડા ગામમાં, અને ત્યાંના આદિવાસી સમાજ સાથે મળ્યા અને ત્યાં ધૂણીઓની સ્થાપના કરી અને ત્યાં અંગ્રેજ શાસન હકુમત વિરુદ્ધ એક આંદોલન રાજ્ય સામે ઊભું કરેલું. અને ત્યાંના એ વખતના જે રાજા હતા એમની સામે એક ચળવળના ભાગરૂપે એક આંદોલન કરેલું, જે ડુંગરી ગરાસિયા અત્યારે આપણે કહીએ છીએ એ બાજુની પંચ છે ઉત્તર ગુજરાતની, સાબરકાંઠા, અરવલ્લી એ વિસ્તારની ગરાસિયા પંચ બાપુ સાહેબ બહુ જબરજસ્ત છે. કારણ કે અમે રાજુભાઈ વલવાઈની એકવાર અમે બારમાની વિધિમાં ગયા હતા. એક મારા મિત્ર છે, એમના ભાઈ એક્સપાયર થઈ ગયા હતા, તો કાયટામાં ગયા હતા. આપણે કાયટું કરીએ, બારમું કરીએ, અને ત્યાંનું બારમું કાયટું બહુ બહુ જબરજસ્ત છે મિત્રો. એક આમ લગ્ન જેવો માહોલ સર્જાય, બધા બેહે, એ ડુંગરી ગરાસિયા બધા આખી પંચમની. અને આમ જે ભાઈ અવસાન પામ્યો હોય તો એને જન્મથી માંડીને મૃત્યુ સુધી જે કંઈ જાણતા હોય મિત્રો, એ બધી વાતો કરે, તો એ વખતે કરુણ ભાવ સર્જાય છે. એટલે ઉત્તર ગુજરાતનો જે ડુંગરી ગરાસિયાઓ છે, ગરાસિયાઓ એમની પંચ છે બહુ જબરજસ્ત છે મારી દ્રષ્ટિએ, મારી વિચારધારા પ્રમાણે. અને એવી પંચ મેં જોઈ તો છે. હરેક સમાજમાં જાઉં છું, બાપુઓમાં જાઉં છું, વાણીઓમાં જાઉં છું, બ્રાહ્મણોમાં જાઉં છું, મુસલમાનોમાં જાઉં છું, દરેક સમાજમાં આપણી બેઠક છે જ. પણ આ આમની જે એકતા છે એ બહુ જબરજસ્ત છે ઉત્તર ગુજરાતની મિત્રો. તો વાત છે આપણે મૂળભૂત ગોવિંદ ગુરુની, બેડા રોજડાની. તો એમણે ત્યાંના રાજા સામે જે માંગણીઓ કરેલી, સૌથી પહેલાં જે આંદોલન શરૂ થયું માનગઢીની પહેલેની વાત છે. ડુંગરપુરમાંથી સીધા ગોવિંદ ગુરુ આવે છે ઈડરમાં, ઈડર સ્ટેટમાં. તો એ વખતે જજિયા વેરો વધારી દીધેલો, કારણ કે જે રાજા મહારાજાઓ હતા એ અંગ્રેજોનો ખજાનો ભરતા હતા, એમનું પેટ ભરતા હતા ને. તો એમાં હતું કે ઉનાળુ તથા ચોમાસું પાકની પેદાશ ઉપર કુલ એક ચતુર્થાંશનો હિસ્સો જે લેતા હતા રાજા. હવે એમાં મુશ્કેલી રજૂ કરેલી. કોને? આદિવાસી સમાજે રાજા સમક્ષ. તો રાજાભાઈ સંમત થઈ ગયા કે હવે પછી હું એક પંચમાંશ ભાગ લઈશ એમ. અને એથી વિશેષમાં એમણે એવું કહ્યું કે ચોમાસું બાદ કરતાં ઉનાળુમાં વરસાદ થતો નથી, એટલે પિયત કરી અને આદિવાસી સમાજ થોડું ઘણું કંઈક પકવે તો એનો હું છઠ્ઠો ભાગ હું લઈશ એમ. એ વખતે ત્રણ રૂપિયાને એંસી પૈસા હતો કર હતો એક કરે, તો એનો કર રાજાએ સીધા ચાલીસ પૈસા ઓછા કરી નાખ્યા. અને એ વખતે આદિવાસી સમાજમાં આના ચાલતા હતા. આપણા લેવડ દેવડમાં એક આનો બે આનો, હરેક આપણું ચલણી નાણું આના ઉપર ચાલતું હતું ને ભાઈ. એક આનો બે આનો, બાપુના ગરમ પૈસા હશે, મારે ઘરે બી હતા પણ હવે મટી ગયા છે, કંઈ જોવા નહીં મળતા એમ. ચાર આના, આઠ આના, બાર આના એવી લેવડ દેવડ ચાલતી હતી આના ઉપર એમ. તો કન્યા ચોરી એટલે કોઈ ભાજગેડું થાય, કન્યા લઈ જાય છોકરી જોવાની, તો એનો રાજ્યની તિજોરીમાં કેટલા પૈસા આપવા પડતા હતા? બાર આના. એની સામે ગોવિંદ ગુરુએ માંગણી કરી કે બાર આના વધુ પડે છે, તો પછી અડધા પૈસા એટલે છ આના નક્કી કર્યા. એ રાજા સંમત થઈ ગયા. બધી જ જે બાબતો હતી એમાં પચાસ ટકા કરી નાખ્યું. મકાઈ જ્યારે પાકતી એમાં દસ ખોબા મકાઈ આપવામાં આવતી. જેટલી મકાઈ પાકે એના તોલના મણ પાકે તો મણમાંથી દસ દસ ખોબા એ પ્રમાણે અનાજનો વેરો આપવામાં આવતો હતો રાજ્યની તિજોરીમાં. ભાઈ આ કોઈ જાણતું નથી, આ સંશોધકો માટે કામ લાગે. મણની વહાં દસ ખોબા. ભાવેશભાઈ જોશી નમસ્તે, હર હર મહાદેવ. તો રાજા મહારાજાના સમયમાં મણ મકાઈ પાકતી તો દસ ખોબા મકાઈ આલવી પડતી હતી, તો એ પણ ગોવિંદ ગુરુએ બિલકુલ માફ કરાવી દીધો.
પછી ઘર દીઠ સો મુઠ્ઠી અનાજ લેવામાં આવતું તે વખતે, તો એની જગ્યાએ ફક્ત વાર્ષિક ઉપજ એવું તેવું કશું જ નહીં મળે, જેટલું પાકે એટલું, પણ ખાલી મણ મકાઈ આપવી એમ, એટલે કે વીસ કિલો. એ વખત તોલમાં ચાલતો હતો ભાઈ મણ ઉપર એમ, મણ જ મકાઈ આપવી એમ, એવું ઈડર સ્ટેટ વખતમાં નક્કી કરવામાં આવ્યું. પછી ઘર દીઠ જે ચણા પાકતા શિયાળો, તો આખું બંડલ લેવામાં આવતું હતું. આખું બંડલ, મોટો આખો બંડલ, એટલે કે ભાઈ આપણે કહીએ ને એને ભારો બાંધેલો, આખો ભારો, તો એની જગ્યાએ ફક્ત ને ફક્ત એક જ મણ ચણા લેવાના ઘર દીઠ, એવું નક્કી કરવામાં આવ્યું. જે ચણા પાકે ચણાના વેરો પેટે ફક્ત ને ફક્ત એક જ મણ આપવા એમ. જ્યારે કોઈ પણ મિત્રતાથી રાજા જમીન આપતા એ વખતે એનો વંશવેલો ચાલે ત્યાં સુધી જમીન એનો ફક્ત માલિકી અધિકાર જે રાજાએ ભેટ આપે જમીન એની પાસે રાખવાનું નક્કી કરવામાં આવેલો અને એમાં સંમત થઈ અને રાજા એક જ શરત કરેલી કે ભાઈ મારી સાથે મિત્રતાભર્યો વ્યવહાર રાખવાનો રહેશે. એમાં પણ આદિવાસી સમાજ સંમત થઈ ગયો કે વંશવેલો ચાલે ત્યાં સુધી જમીન ખેડવાનો હક જેને જમીન આપે રાજા એનો રહેશે. તો એમાં પણ સંમતિ બતાવી. જે મુખીને ઘેર કંઈક અનાજ આપતા થોડો ઘણો ભેટમાં, ગામનો જે મુખીયો હોય, જે આપણે ગઢડા થાણાનો ભાઈ હતો ગુલામ મોહમ્મદ રસૂલ ખાન, એણે નીતિ અમલમાં રાખેલી મુખીને, કારણ કે રાજ્યની જે સેના આવે એ સેના મુખીને ઘેર ઉતરતી હતી ભાઈ એ જમાનામાં. તો પછી એ યથાવત રાખેલું, ચલો ભાઈ પટેલને અનાજ આપવું એમ. પછી અનાજ દળવાની અને જકાત વસૂલવાનું કામકાજ જે કંઈ ભાઈ કરતો તો એની જે પ્રથા હતી એક રૂપિયો લેવાની, તો એ અકબંધ રાખી એ વખતે. પછી કોઈ પણ કલાકાર છે, ઢોલવાળો છે, મંજીરાવાળો, ખંજીરાવાળો, લોકકલા પીરસવા માટે રાજ્યમાં જાય, ઈડર રાજ્યમાં ઈડર રાજ્યમાં લોકકલા પીરસવા માટે કોઈ પણ ભાઈ જાય તો જે ઇનામ આપવાની જે પ્રથા હતી એ ઇનામ યથાવત રાખવાનું નક્કી કરવામાં આવ્યું. જે ઇનામ રાજા આપે એ સહજ સ્વીકારી લેવું એમ, એમાં કોઈ બાંધછોડ નહીં એમ. પછી એક બીજો પત્ર સમજૂતી કરાર કરવામાં આવ્યો કે ભાઈ, કર વસૂલ કરવામાં કદાચ આઘા પાછી થાય તો આદિવાસી સમાજને કોઈ દિવસ તંગ નહીં કરવો એમ, હેરાન નહીં કરવો એમ. તો એ પણ સ્વીકારી લેવામાં આવ્યું. રાજાએ સ્વીકાર્યું, આદિવાસી સમાજે સ્વીકાર્યું. પછી અમુક મતભેદો રાજાને પ્રજા વચ્ચે અને કોઈ રાજમાં ચાડી ચપલી કરે, બિનજરૂરી ઉશ્કેરણીજનક બાબતો, તો એમાં જે મુખી કરે, જે કે આગેવાનો જે વાત કરે એ સહર્ષ રીતે સ્વીકારવામાં આવ્યું. પછી ત્યાં કોઈક રાજા સાહેબ હતા, તો એ કંઈક વિશેષ માંગણી કરેલી કર બાબતે, તો એમને હસ્તક્ષેપ ન કરવા માટે વાત કરવામાં આવી, એ પણ રાજાએ સ્વીકારી લીધી. પછી આંબા અને લીમડાના ઝાડ અને મહુડાના ઝાડ જેના કબજામાં છે અને આ ઝાડ સુકાઈ જતા એ વખતે, તો એની પર કોઈ એ નહીં, ફક્ત ને ફક્ત સુકાઈ ગયેલા મહુડા ઉપર કર લેવાનું નક્કી કરવામાં આવ્યું. બાકીને બીજા ઝાડા જેને જરૂર પડે એમ કાપી લઈ જાય. ફક્ત ને ફક્ત મહુડો સુકાઈ ગયેલા હોય ને કોઈ કાપે ને ઘર વપરાશ માટે લે, તો આજે પણ આપણે મહુડાનું ઘર પાટ કે જોતરું બનાવવા માટે વાપરીએ છીએ, તો ફોરેસ્ટ ખાતું આપણી પાસે પાટ જોતરાનો કે જેટલું મહુડાનું લાકડું વાપર્યું હોય એનો કર આજે લે છે. તો એ રાજા મહારાજાઓના સમયથી ચાલતી આવેલી આ બાબત છે. તો એ ગોવિંદ ગુરુ અને આદિવાસી સમાજ અને ઈડરના રાજા સંમત થઈ ગયા. ચલો ભાઈ, બીજે લાકડા ઉપર કોઈ પણ જાતનો કર લેવામાં આવશે નહીં, પણ મહુડાના ઝાડ ઉપર કર લેવાનું નક્કી કરવામાં આવ્યું. પછી કદાચ જે મજૂરી કામ માટે ઈડર રાજ્યમાં લોકો જતા હતા, તો કદાચ સમય કરતાં વધારે કામ કરે તો એના માટે ભાવતાલ નક્કી કરવામાં આવ્યો. એ પણ કેટલા પૈસા? બે આના નક્કી કરવામાં આવેલા. એ વખતે હું તો તોલમાપ, જે મણનો એક હેર, બે હેર, પાંચ હેર, દસ હેર, જે હેર ઉપર ગણતરી થવા કરવામાં આવતી હતી. તો જે હેરની પ્રથા છે એ યથાવત રાખવામાં આવેલી. પછી સુખડી લેવાનો જે અધિકાર હતો, ઉપલા પટ્ટાને નીચા પટ્ટાને જે પટ્ટો આપે રાજા ખેડવા માટે અને અમુક ઉખડી લે, એમાં અમુક ગામા હતા તેના આગાદરા, મહબતપુરા, લક્ષ્મણપુરા, ડાળવણ અને સામૈયા. એમાં છ શેર સુખડી લેતા હતા, એની જગ્યા ફક્ત ને ફક્ત ચાર શેર સુખડી. શેર એટલે કે ચાર શેર એટલે બે કિલો નક્કી કરવામાં આવેલું. અને જે ચોકીદારી કરતા રાજ્યની અંદર, એમાં સંદેશાની આપલે થતી. આપણે સંતરામપુરમાં છે બારી, હવામહેલ ઉપર બાપુ સાહેબ, તો એ રીતે બારીમાંથી સંદેશાઓની આપલે થતી હતી. ભાઈ તાઈવાડ કલ્પેશજી welcome, જોહાર. જે આપણે સંતમાં હવામહેલ ઉપર બારી છે, એ બારી ઉપર રહી અને સંદેશો આપવામાં આવતો. તો એ સંદેશાની જે પ્રથા હતી ચોકીદાર મારફતે, એ ડાડવણના ડામોરો તો એ છે, ડાડવન છે ઈડરમાં, અને એમાં જે અધિકાર હતો ડામોરો પાસેથી લેવાનો એ યથાવત રાખેલો. હવે એમાં દસ શેર અનાજ વાવતા, દસ હેર એટલે કે અધમણ, અને એમાં જે ઉપજ થતી એની વાત છે. અને આગેવાનોમાં કોની કોની નિયુક્તિ કરેલી એ વખતે ગોવિંદ ગુરુ? નીનામાં કોદરભાઈ સોમાભાઈ, પાંડોર કાળુભાઈ દેવજીભાઈ, ખરાડી જીવાભાઈ કુસમાભાઈ, નીનામાં સાંકળાભાઈ ધુળાભાઈ, નીનામાં કાનાભાઈ ધુળાભાઈ, આ મુખ્ય એમણે ભાગ લીધો હતો અને એમાં પછી સમ સંપમાં સમજૂતી જાહેર કરેલી. એટલે આ રીતે ઈડર રાજ્યમાં આવી માંગણીઓ કરવામાં આવેલી મિત્રો. એટલે જે પેલો અનિલ ભુરિયા છે જાલદડાના, ગાય છે કે ભાઈ ઈડરગઢના રાજાએ, ઈડરગઢના રાજાની મસ્ત વાણી છે, મને ફાવતો નથી એનો લેખો. એટલે ઈડરથી જ શરૂઆત થયેલી માનગઢ ક્રાંતિની એમ કહીએ તો ખોટું નથી. શુભ શરૂઆત અંગ્રેજ શાસન વિરુદ્ધ અવાજ ઉઠાવવાનું કામ ગોવિંદ ગુરુએ કર્યું હોય તો ઈડર રાજ્યમાંથી, એવું આ બુક ઉપરથી ફલિત થાય છે. જે ઈડરના રાજાનો પત્ર અને એનું ભજન મેં જોયું હતું આજે, એટલા પત્ર મને યાદ આવ્યો. અને જોગાનું જો કુંવર સાહેબ જીતેન્દ્રસિંહજી છે, ભાવેશભાઈ જોશીજી છે, તાઈવાર કલ્પેશજી છે, પ્રદીપભાઈ છે, જવરાભાઈ ડામોર પણ છે, બહુ સારા માણસ છે રેલવેના. જવરાભાઈ, તમારી કોમેન્ટ હું જોઉં છું, જવાબ આપું છું મિત્રો. એટલે વાસ્તવિક ચિતાર મેં રજૂ કર્યો છે. વેઠ વેઠ કરીએ આપણે કેવું કેવું ચાલતું હતું એમ. હા, કુળદેવીની વાત કરી છે તમે, બરાબર છે. હવે જે મળશે મિત્રો એ આપણે વાત કરીશું, ના મળે એ આપણે બધા જ થઈને કરીશું, કંઈકનું કંઈક કરીએ સમાજ માટે, આવનારી પેઢી માટે. આ વિડીયો એના જ માટે છે, કારણ કે હું તો આખી જિંદગી કમાઈને બેઠેલો છું મિત્રો. મારે તો પેન્શન આવે છે, પેન્શનર છું છેલ્લા બે વર્ષથી. આ જ કામ કરવાનું છે, એટલે આવનારી પેઢી સંશોધન કરશે એમ. હવે આ જે બાબતો બોલ્યો એ પીએચડી સંશોધકોને કામ લાગશે ને. મેન હેતુ મારો આ જ છે બાપુ સાહેબે, કારણ કે આપણે સાંગાવાડાનો વિડીયો પણ મૂકેલો છે છત્રીનો. કુંવર કિરીટસિંહ બાપુ જોડેથી માહિતી અને બધા જ બાપુઓ જોડે મારી બેઠક છે સાંગાવાડામાં, ઘર જેવો સંબંધ છે. ત્યાં હું સારા પ્રસંગો એના પ્રસંગે સાંગાવાડા આવું જ છું, ઉખરેલી એમ નહીં જતો ખાસ, પણ સાંગાવાડામાં મારો પગ હોય પહેલો, કારણ કે બાપ દાદાઓની અમારી પરંપરા છે, સાંગાવાડા જોડે ઘરનો રિશ્તો છે.
એટલા સંશોધકોને કામ લાગશે આ બાબત હોય. એટલે આ ફેસબુક ઉપર મેં એક મૂક્યું છે આજે કે માનગઢમાં જે પંદરસો ને સાત માણસો થઈ ગયા એની જો યાદી બનાવે અમુક પીએચડીવાળા, કામ લાગે. ભજનો દ્વારા, અમુક ફળિયાઓ દ્વારા, અમુક આગેવાનો દ્વારા. તો ભવિષ્યમાં આપણે ત્યાં માનગઢ ખાતે બાપુ સાહેબ આપણે હજી એક છત્રીનો ઇતિહાસ બનાવવો છે, છત્રીનો, કારણ કે પેલી ઘોડીવાળી વાત આપણે મૂકી નથી. દળિયાટીમાં શું થયેલું ને કઈ રીતે છે ધારમાંથી જે આવેલા આપણા બાપુઓ સાંગાવાડામાં, તો એક સાંગાવાડાને આપણે એક જાગ જીવતું કરવું છે, જાગતું કરવું છે, એ ઘરનો નાતો છે. એટલે એ થોડી ઘણી બાબતો તમે તૈયાર રાખજો, પછી આપણે મળીએ અને વિશેષ તરીકે આપણે લાવીએ સાહિત્ય જગતમાં. આવનારી પેઢી સંશોધન કરે, કારણ કે આપણે સાંગાવાડાના છત્રીને જે નમીને જાય છે એની કોઈ બાધા આખડી લે છે ને આજની તારીખમાં એ બી ફળીભૂત થાય છે. મેં પણ અનુભવ્યું છે, સતી માતાની છત્રી છે. હું જાણતો હતો ખાલી આમ તો ડેરું જ છે, પણ વાસ્તવિક એની મેં એક દિવસ નિહાળ્યું અને જોયું ત્યારે ખબર પડી ઇતિહાસ. એટલે ત્યાં મારી જેવા નિવૃત્ત થયેલા ત્યાં વિદ્વાનો બેસે જ છે બાંકડાઓ ઉપર. પહેલાં આપણે છત્રપાલસિંહ બાપુ હતા છે સંદેશ પેપરવાળા, એમના બાપુજી દિલીપસિંહ કુંવર સાહેબ, એ મારા ખાસ મિત્ર હતા, ધરતી ઉપર નથી રહ્યા પણ એ ઘણા મજાક મશ્કરી કરતા, ઘણી વિતાડતા, એકબીજાને ઉડાવું વાતો કરતા. એ મને બહુ ચીડવતા, હું પણ ચીડવતો. એટલે હું ઘરનો નાતો છે પહેલાંથી જ. એટલે ઐતિહાસિક બાબતોનો આપણે પ્રકાશમાં બધા થઈને લાવીએ. ગપગોળા ભજનો ગીતો તો છે જ, આખી જિંદગી ગાવાના જ છીએ. હરેકનો ઇતિહાસ, હરેક કોમ્યુનિટીનો. હવે પુંવાર છે, પુંવાર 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 પુંવાર. હવે પુંવાર અમુક અધર કોમ્યુનિટીમાં આવે છે, હરેક જગ્યાએ આવે છે, પરંતુ વાસ્તવમાં પુંવાર સાંગાવાડાના જે દરબારો છે એ ભોજ રાજાના વંશજો છે. એ બિલકુલ સાચી વાત છે અને બધા જ બાપુએ અનુમોદન મને આપ્યું છે કે હવે ભોજ રાજાના વંશજો છીએ. ગોપાલ બાપુએ પણ સમર્થન આપ્યું કે અર્જુનભાઈ સાચી વાત છે. તો એ થોડું ડીપમાં જઈએ તો આખો ઇતિહાસ નવો બને, હંગાવાળાનો બહુ જબરજસ્ત છે. પણ જાણવું પડે અને ચિતરવું પડે, સાહિત્યમાં લાવવું પડે ભાઈ. હવે હાજા માણસનું તો કામ નથી આવું કામ કરે, ગાંડા માણસનું જ કામ છે ભાઈ, મારા જેવા ગાંડાનું જ કામ છે. હાજો માણસ આવું કામ નહીં કરે કોઈ દાડો.
તો મળીશું મિત્રો. અભિનંદન. કદાચ ખરું ખોટું કદાચ બોલાઈ જાય, ભાઈ ચામડાની જીભ છે, તો માફ કરજો. અને મળતા રહીશું અવારનવાર. સાચી વાત લઈને લાઈવ થઈશું આપણે. જે જાણવા જેવી હોય તો જ લાઈવ, નહીં તો બાકી તો આપણે રૂટિનમાં જેમ મળીએ છીએ એમ જ. ઐતિહાસિક બાબતો હોય, કોઈ ઘટના જાણવા જેવી હોય અને એનું વર્ણન કરીએ તો મજા આવશે એમ. તો ધીરે ધીરે આવી રીતે ગોવિંદ ગુરુ જે કંઈ વાતો છે એ વાતો આપણે લાઈવ દ્વારા વાત કરીશું. જય હિન્દ, જય ભારત. મળીએ મિત્રો. જવરાભાઈ ડામોર, તાઈવાડ કલ્પેશ, પ્રદીપભાઈ પારગી, ભાવેશભાઈ જોશી, અરવિંદભાઈ પારગી, દરેક.